તો સુરતની સુમુલ ડેરીમાં મહારાષ્ટ્રથી દૂધ લાવી અને પધરાવવાના મામલે ઉગ્ર વિવાદ થયો હતો. બેઠકમાં પ્રમુખ માનસી પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠકે તેરી ભી ચૂપ મેરી ભી ચૂપનો ખેલ ખેલી એક થઈ ગયા. મહારાષ્ટ્રનું ઠંડુ દૂધ લાવનાર મંડળીઓને ત્રણ કરોડ પચીસ લાખ રૂપિયાનો દંડ ફટકારાયો. સામાન્ય સભા બાદ રાજુ પાઠકે જણાવ્યું કે એક રૂપિયાનો ભ્રષ્ટાચાર સાબિત થાય તો સહકારી ક્ષેત્ર અને રાજકારણ છોડી દઈશ. તેમણે આંતરિક વિવાદ નકારતા કહ્યું કે ચર્ચા કરવાથી ગેરસમજ દૂર થાય છે. અમૂલ પેટર્નનું ઉલ્લંઘન કરનાર એક બે મંડળી ઉપર નીતિ નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. પશુપાલકોના હિતનું ધ્યાન રાખવામાં આવશે. પાઠકે આરોપોને રાજકીય ષડયંત્ર ગણાવ્યું હતું.
બહારનું જે દૂધ ઠંડુ આવ્યું, ઠંડુ દૂધ એટલે એડલ્ટ્રેશન વાળું નહીં, એ ઠંડુ દૂધ પણ નહીં, પણ અમારી જે મંડળીઓ છે, અમારા જે સભાસદો છે, એ ગામની મંડળીમાં જ ભરે, બહારથી લાવીને વેપાર નહીં કરે. નિયમ છે. સમગ્ર બોર્ડ દૂધ ઉત્પાદકોના હિતમાં કામ કરે છે અને કામ કરી રહેલું છે. અમે.